નમસ્કાર મિત્રો, ગુજરાતમાં એકસાથે ચાર ચાર ખતરનાક સિસ્ટમો ત્રાટકશે. વિનાશકારી વરસાદની આગાહી કરવામાં આવી છે અને તમે જાણો તો ખરું, આખું રાજ્ય ભયાનક સ્થિતિમાં છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ ગુજરાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાંસઠ ટકા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત કંટ્રોલ રૂમ મારફતે અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો સાથે સંપર્કમાં છે અને પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં સંકટ તો જાણે તોળાઈ રહ્યું છે. સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે અને વહીવટીતંત્ર એલર્ટ પર છે. મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને પંચમહાલ જેવા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાતના અરવલ્લી, બનાસકાંઠા અને મહેસાણામાં યલો એલર્ટ છે. આ ઉપરાંત ગુજરાતના દક્ષિણ ઝોનમાં હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે, જેનાથી લોકોમાં ચિંતાનો માહોલ છે. અહીંની સ્થિતિ ખૂબ જ ગંભીર છે અને તંત્ર પૂરેપૂરું સજ્જ છે. ભરૂચના વાલિયા વિસ્તારમાં તો જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. વાલિયામાં ઓગણીસ ઇંચથી વધુ વરસાદ પડ્યો અને આખું ગામ જળબંબાકાર થઈ ગયું છે. રાજ્યના ત્રીજા મોટા કડાણા ડેમમાં એલર્ટ મોડ જાહેર કરવામાં આવ્યો છે અને એકસો છ ગામોને ચેતવણી આપવામાં આવી છે. તમે બધા સાવચેત રહેજો અને જો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.